કૌટુંબીક ભાઈ સાથે નજીવી પૈસાની લેતી દેતીમાં ઝઘડો કરતા ઇસમોને સમજાવવા જતા ઇસમને માથાના ભાગે જોરથી પથ્થર મારી મૃત્યુ નિપજાવનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી પાંડેસરા પોલીસ. ફરિયાદી રાધાદેવી રામુ રામકુમારી વર્માની વિધવા, ઉંમર બત્રીસ, રહેવા ધંધો ઘરકામ, રહેવાસી પ્લોટ નંબર બસો ઓગણચાળીસ, રૂમ નંબર બે, મારુતિનગર સોસાયટી, કૈલાસ ચોકડી પાસે, પાંડેસરા, સુરત. મૂળ રહેવાસી ગામ રિહારી કા પુરાવા, થાના ધાનીપુર, જિલ્લો ગૌડા, ઉત્તર પ્રદેશ. ફોઈના દીકરા બંસીરામ ગુરુપ્રસાદ વર્મા નાઓને શક્તિલાલ વર્મા પાસે મજૂરી કામના બે હજાર આઠસો લેવાના બાકી હોય, જેથી ગઈ તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના રોજ રાતના બંસીરામ નાઓ શક્તિલાલ પાસેથી તેના બે મોબાઈલ ફોન લઈ આવેલ હતા. તે મોબાઈલ ફોન લેવા માટે શક્તિલાલ વર્મા અને અનંતરામ ઉર્ફે બહેરા નાઓ રાતના આશરે સાડા દસેક વાગે તેમના ઘર પાસે આવેલા. તે વખતે ફરિયાદીના પતિ રામુ વર્મા અને બંસીરામ વર્માને વાતચીત કરતા હતા, ત્યારે શક્તિલાલ વર્માએ બંસીરામની સાથે તેનો મોબાઈલ ફોન લેવા માટે ઝપાઝપી કરવા લાગેલ. તે વખતે ફરિયાદી પત્નીને પતિને છોડવા વચ્ચે પડતા અનંતરામ ઉર્ફે બહેરા વર્માએ પથ્થર ઉચકી શક્તિલાલના કહેવાથી ફરિયાદી પતિના માથામાં જોરથી મારી તેમને ગંભીર ઈજા પહોંચાડી મોત નિપજાવેલ હોય, જેથી ફરિયાદી સદર બનાવ સંબંધી અત્રેના પાંડેસરા પોલીસ સ્ટેશન એપાર્ટ ગુના રજિસ્ટર બે હજાર ત્રેવીસ ઇપિકો કલમ ત્રણસો બે ચોત્રીસ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો. સદર ગુનામાં સંડોવાયેલ આરોપીઓને પકડી પાડવા Police Inspector N K Kamaliya, Second Police Inspector I M Hudad, Pandesara Police Station, Surat શહેરનાઓના માર્ગદર્શન હેઠળ સ્ટાફના Police Sub Inspector D D Chauhan surveillance સ્ટાફના પોલીસ માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસ્તા સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધમાં હતા, ત્યારે સર્વેલન્સ સ્કોડની એક ટીમ માણસો A S I Jayeshbhai Indrajit, Assistant Head Constable Digambar Pudkilbhai, Assistant Head Constable Rajeshbhai Tukarambhai નાઓએ human સોર્સિસને આધારે ગુનામાં સંડોવાયેલ આખો આરોપી અનંતરામ ઉર્ફે બહેરા ત્રિભુવન વર્મા, ઉંમર બત્રીસ, રહેવાસી પ્લોટ નંબર ત્રણસો બત્રીસ, પાઠકના મકાનમાં ભાડેથી, બાલાજીનગર સોસાયટી, પાંડેસરા, સુરત, મૂળ રહેવાસી ગામ રિહારિકા પૂર્વા, થાના ધાનીપુર, જિલ્લો ગોંડા, ઉત્તર પ્રદેશને પકડી પાડેલ. સર્વેલન્સ કોર્ટની બીજી પોલીસ ટીમના માણસોને આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ સીમા Somabhai, Assistant Police Constable Hareshbhai Jaysinghbhai નાઓને બાતમી હકીકતને આધારે અન્ય આરોપી શક્તિલાલ તિલકલાલ તિલકરામ વર્મા, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી પ્લોટ નંબર ત્રણસો એક, હિદાયતનગર, ઝઘડિયા ચોકડી નજીક, પાલનપુર રોડ, તાલુકો ચોર્યાસી, જિલ્લો સુરત, મૂળ રહેવાસી ગામ રિહારિકા પૂર્વા, થાના ધાનીપુર, જિલ્લો ગોંડા, ઉત્તર પ્રદેશનાઓને પકડી પાડી તેઓને અત્રે પોલીસ સ્ટેશન ખાતે લાવી તેમના નામઠામની ખાતરી કરી તેઓના સદર ગુનાના કામે પૂછપરછ કરતા તેઓ ઉપરોક્ત ગુનાની કબૂલાત કરતા હોય, જેથી તેઓને ઉપરોક્ત ગુનાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. જુઓ રાજેશ મંગલી સાથે Surat express news channel.
હતા.
જી, ગઈ તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના રોજ બંસીલાલ તથા રામુ નાઓ તેમના સગા શક્તિલાલ વર્મા નાઓ પાસે કામ પેટે રૂપિયા અઠ્યાવીસોની માગણી કરતા હતા. જે માગણી અનુસંધાને તેઓ અડાજણ ગયેલ અને તેમની પાસેથી રૂપિયા ન મળતા તેઓ તેમના પાસેના બે મોબાઈલ લઈ આવેલ, જેના ભાગરૂપે મોબાઈલ પરત લેવા માટે આ શક્તિલાલ વર્મા તથા બરુઆ નામના એક ઇસમે પાંડેસરા આવેલા અને આ ફરિયાદી પાસેથી મોબાઈલ પરત લેવા માટે આગ્રહ રાખેલ, જેના ભાગરૂપે બંને વચ્ચે તૂતુમેમે થયેલ, બોલાચાલી થયેલ અને ઝઘડો થયેલ, જેમાં આરોપીઓ શક્તિલાલ અને બરુઆએ ઈંટનો ઉપયોગ કરી અને રામુ પર હુમલો કરતા રામુને માથાના ભાગે ઈજા થયેલ અને વાઇટલ પાર્ટ હોવાથી તાત્કાલિક તે મૃત્યુ પામેલ, જેના આધારે તેમના પત્નીની ફરિયાદ લેવામાં આવેલ છે અને પાંડેસરા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને આ ગુનામાં સંડોવાયેલા બંને આરોપીઓની પાંડેસરા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરેલ છે.